સુરત શહેર પોલીસ કમિશનરે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એક જ દિવસમાં તેર ઈસમો સામે પાસા હેઠળ કાર્યવાહી કરી છે.
સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે તારીખ દસ એપ્રિલના રોજ એક જ દિવસમાં કુલ તેર આરોપીઓને પાસા હેઠળ મોકલી આપ્યા છે. જેમાં આરટીઆઈ હેઠળ માહિતી માંગી નાગરિકો પાસેથી ખંડણી માંગતા કુલ ત્રણ ઈસમોની પણ પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. આ ઉપરાંત કાપડ માર્કેટમાં વેપારીઓ સાથે અવારનવાર છેતરપિંડી કરવાની ટેવ ધરાવતા કુલ ચાર ઈસમોને આઈડેન્ટિફાઈ કરી ચાલુ વર્ષે તેઓને પણ પાસા હેઠળ અટકાયત કરવામાં આવ્યા છે. પોલીસે જેની સામે પાસાની કાર્યવાહી કરી છે તેમાં કોર્પોરેટર રાજેશ મોરડિયાનો પણ સમાવેશ થાય છે. રાજેશ મોરડિયા સામે આરટીઆઈ કરી લોકો પાસેથી ખંડણી માંગવાનો ગુનો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે. બે ગુના દાખલ થયા બાદ રાજેશ મોરડિયાને પાસા હેઠળ મહેસાણાની જેલમાં મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત કુખ્યાત અને લોકો પાસેથી આરટીઆઈના આધારે ખંડણી વસૂલનાર લલિત ડોંડાને પણ પાસા હેઠળ ભુજ જેલમાં મોકલવામાં આવ્યો છે. લલિત ડોંડા સામે સરથાણા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ છે. તો સાથે સાથે પોલીસે ભરત પાટીલ અને અનિલ રતનલાલ દાયમા નામના બુટલેગરોને પણ પાસા હેઠળ અમદાવાદ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ કાપડ માર્કેટમાં અવારનવાર લોકો સાથે ચીટિંગ કરતા ચાર આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે. આ ચારમાં શૈલેષ ખેની, દિનેશ પાટીલ, આબિદ રિઝવાની અને અનિલ કુમાર મિશ્રાનો સમાવેશ થાય છે. પોલીસે શૈલેષ કુમાર અને આબિદને અમદાવાદની જેલમાં તો દિનેશ તેમજ સુનિલ કુમારને ભુજની જેલમાં પાસા હેઠળ ધકેલ્યા છે.